જોઈશું સમાચાર વિસ્તારથી. દાહોદમાં દીકરી હત્યાના કેસમાં મોટા ખુલાસા થયા છે, જેમાં મુખ્ય આરોપી ગોવિંદ નટનો ભાજપ સાથે સંકળાયેલ હોવાનો દાવો કરવામાં આવ્યો છે. કોંગ્રેસ પ્રવક્તા પાર્થિવરાજ કઠવાડિયા અને મનીષ દોશીએ આ અંગે નિવેદન આપતા ગુરુવારના રોજ આ દાવો કર્યો હતો. પાર્થિવરાજ કઠવાડિયાએ આ મામલે આરોપી ગોવિંદ નટના કેટલાક ફોટો જાહેર કર્યા હતા, જેમાં નટ પૂર્વ મંત્રી અર્જુનસિંહ સાથે એક બેઠકમાં જોવા મળે છે. બીજા ફોટા સંઘના ગણવેશમાં કાર્યશાળામાં હાજર રહેલા નટના છે. કઠવાડિયાએ નટને વીએચપીની કાર્યશાળામાં ભાગ લેવા માટેના ફોટા પણ રજૂ કર્યા. તેમણે જણાવ્યું કે બેટી પઢાઓના નારા સાથે ગુજરાતની બેટી બચાવોનો નારો આપવો પડે તેવી સ્થિતિ છે. ભાજપની માતૃ સંસ્થામાં આરોપી જોડાયેલા છે. પાર્થિવરાજ કઠવાડિયાએ વધુમાં કહ્યું કે દાહોદની દીકરી માટે ભાજપવાળા ક્યારેય મીણબત્તી લઈને નીકળશે? આ વ્યક્તિએ ચૂંટણીમાં પણ ભાજપનું કામ કર્યું છે. અમને આ પ્રશ્ન છે કે એવા લોકો ભાજપમાંથી કેમ નીકળતા નથી?
પણ મારે આપના માધ્યમથી એ પૂછવું છે કે શાળાની અંદર, દાહોદની અંદર ઘટના બની, બોટાદની અંદર ઘટના બની, અગાઉ શાળા કેમ્પસમાં આવી ઘટનાઓ આવે તો સ્કૂલ મેનેજમેન્ટ કમિટી ક્યાં છે? માત્ર કાગળ ઉપર સરકાર વાતો તો કરે બધી, પણ સ્કૂલ મેનેજમેન્ટ કમિટી માત્ર કાગળ ઉપર હોવાના કારણે વાલીઓનું પણ અહીંયા સતત એ શાળાની વ્યવસ્થા ઉપર ધ્યાન રહેતું નથી. ગ્રામ્ય વિસ્તારની શાળાઓ હોય કે શહેરી વિસ્તારની, પણ માસૂમ દીકરીઓને ભીખનારા ઉપર સખતમાં સખત પગલાં ભરાય તો જ આ પ્રકારના કારનામા કરનારા લોકો ઉપર રોક લાગે. એક તરફ આપણે શિક્ષકને માસ્તર કહીએ, એટલે કે માના સ્તરનું, એટલે માસ્તર, જ્યાં વાલીઓ ભરોસા સાથે મોકલે અને ત્યાં જ આવી ઘટના બને, માસૂમ દીકરીને પીખી નાખનારાઓ એની હત્યા થાય. પણ આ કનેક્શનોની અંદર જે દાહોદની ઘટનાની અંદર જે આચાર્યશ્રીએ આ કારનામાને અંજામ આપ્યો, એ આચાર્યશ્રી ભારતીય જનતા પાર્ટીની ભગીની સંસ્થા સાથે સંકળાયેલા છે.
હાલમાં જે દાહોદમાં ઘટના ઘટી, બોટાદમાં ઘટી, આટકોટ rajkot પાસે આવેલા ત્યાં ઘટી, આવી અનેક ઘટનાઓ શાળામાં, એ પછી બાલાછડીનું સૈનિક સ્કૂલ હોય, કઠલાલની શાળા હોય, આવી અનેક જગ્યાઓ આ ઘટના ઘટી રહી છે. દરેક વાલીઓ હેરાન પરેશાન અને ચિંતામાં છે. અને પાછું આ પ્રકારની ઘટનાઓમાં જે આચાર્ય દ્વારા હત્યા કરવામાં આવી તેનું ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા સંઘ જોડેના કનેક્શન છે. સંઘને પોતાની જાતને ડિસિપ્લિન ફોર્સ ગણાવે છે, સંસ્કારી ગણાવે છે. એ સંઘના લોકો આજે એક બાળકીની હત્યામાં ઇન્વોલ્વ છે, સામેલ છે. અને બાળકી કેટલા વર્ષની? 6 વર્ષ.
કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ શિક્ષણ પર ધ્યાન આપ્યું. દાહોદના આ બનાવથી દેખાય છે કે શૈક્ષણિક સંસ્થાઓમાં દીકરીઓ સલામત નથી. બોટાદમાં પણ જેઓ માસૂમ દીકરીઓ સાથેના કેસો વધુ ચિંતાનો વિષય બન્યા છે. દાહોદની ઘટનાએ વાલીઓ માટે ચિંતાનો વિષય ઊભો કર્યો છે, કારણ કે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી માત્ર કાગળ પર જ રહી છે, જ્યારે બાકીની સંસ્થા સાથે આરોપીઓ જોડાયેલા છે.